નમસ્કાર મિત્રો, ઓલ ઇન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સાઈબાબાના અનમોલ વચન. એક, જો તમે તમારા ઘરમાં ભેગા મળીને પ્રેમ સાથે રહો છો તો તમારું ઘર સ્વર્ગ સમાન બની જાય છે. બે, અહીં માત્ર એક જ જાતિ છે, માનવતાની જાતિ. એક જ ધર્મ છે, પ્રેમનો ધર્મ. માત્ર એક જ ભાષા છે, હૃદયની ભાષા. ત્રણ, જે વાવશો તે જ લણશો, તેથી સારા કર્મ કરો, મોહ માયાના જાળમાં ન ફસો. ચાર, આપણું જીવન બરફના ટુકડા સમાન છે, જે દરેક સમયે પીગળી રહ્યું છે. એ પહેલાં કે તે ખર્ચ થઈ જાય તેને અન્યની સેવામાં લગાવી દો. પાંચ, તમે એક વ્યક્તિ નથી પરંતુ ત્રણ છો. પ્રથમ, જે તમે વિચારો છો કે તમે છો. બીજું, કે જે અન્ય વિચારે છે અને ત્રીજું, જે વાસ્તવમાં તમે છો. છ, મળવું અને અલગ થવું એ જીવનની રીત છે. આપણે બધા જાણીએ છીએ, જ્યારે કોઈ વ્યક્તિ તેના હૃદયમાં અન્યને સ્થાન આપે છે ત્યારે તેનાથી અલગ થતા સમયે તેનું હૃદય રડે છે.